પ્રેમ લગ્નને લઈને નાગરિકોના અલગ અલગ વિચાર છે, પણ તમારા વિચાર શું છે તે તમે કોમેન્ટમાં જણાવજો, કારણ કે આ ઘટના પણ પ્રેમ લગ્નને સંબંધિત છે. બનાવ છે junagadh જિલ્લાના કેશોદ તાલુકાના રંગપુર ગામનો. અહીં બ્રિજેશ દયાતરે એક પટેલ યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. હવે બન્યું એવું કે સાતમ આઠમના તહેવાર નિમિત્તે બ્રિજેશ રાજકોટથી રંગપુર આવ્યો હતો અને બાળકો માટે તે બજારમાંથી આઈસ્ક્રીમ લઈને પરત ફરી રહ્યો હતો, પરંતુ એટલી જ વારમાં યુવતીના પરિવારજનો આવ્યા અને બ્રિજેશને રસ્તામાં રોકીને માર માર્યો. એટલું જ નહીં, આ સમગ્ર ઘટનાને લઈને એક યુવક બ્રિજેશને બચાવવા દોડ્યો અને તેને વિડીયો ઉતારવાનો પ્રયાસ પણ કર્યો, તો યુવતીના પરિવારે તેને પણ માર્યો. ત્યારબાદ 3 મહિલા સહિત 10 જેટલા લોકોએ બ્રિજેશને ઘરમાં પૂરીને પણ માર માર્યો. બાદમાં તેને ઘરની બહાર કાઢ્યો અને ધમકી આપી કે ફરી ભેગો થઈશ ત્યારે પણ મારીશું. મિત્રો, આ ઘટનામાં બ્રિજેશને પીઠના ભાગે ઈજા પહોંચી છે. બ્રિજેશ અને તેની મદદ માટે દોડી આવેલા યુવકને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે, એટલે જોવાનું રહ્યું કે આગળ શું અપડેટ મળે છે.